જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં સહાય માટે ખેડૂતોની પરેશાની વધતી જોવા મળી રહી છે. ખડપીપળી ગામના ખેડૂતો છેલ્લા બે દિવસથી ગ્રામ પંચાયત બહાર લાંબી લાઇનમાં ઊભા છે, પરંતુ સરકારની ઓનલાઈન સિસ્ટમ ધીમી હોવાને કારણે ફોર્મ ભરાઈ રહ્યા નથી. વરસાદે પાક બગડ્યા પછી હવે સહાયની પ્રક્રિયા પણ ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ છે. ઘણા ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે સર્વે થયો હોવા છતાં પણ સહાય સૂચિમાં તેમનું નામ જ નથી. ગામના વીસીનું કહેવું છે કે સિસ્ટમ રાજ્યભરમાં ધીમી છે. સર્વર ચાલે તો પાંચ મિનિટનું કામ, પરંતુ હાલ પાંચ કલાક લાગી જાય છે.
ઓક્ટોબર પચીસમાં જે કમોસમી વરસાદ થયો તેને લઈને સરકારશ્રીએ ખેડૂતોની અરજી મેળવવા જે પોર્ટલ ખુલ્લું મૂક્યું છે, પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું છે આપણી પાસે. અમે દરેક ગામનું તમારા તાલુકા કક્ષાએથી અત્રેથી અમે એનું સતત મોનિટરિંગ કરતા રહ્યા છીએ. ક્યાંય કોઈ પ્રશ્ન આવે તો તરત અમે એને ઉપર પણ મોકલી આપીએ છીએ. સર્વરમાં એક કદાચ ક્યાંક કોઈ કનેક્ટિવિટી કે એને લઈને ક્યારેક ક્યાંક થોડાક સમય પૂરતો એવો પ્રશ્ન ઉપસ્થિત હોય, પાછું ચાલુ થઈ જાય છે. એટલે અરજીઓ તો સતત થતી રહે છે. એટલે હાલ બીજો કોઈ પ્રશ્ન અત્યારે એટલા બધા અમને મળતા નથી કે બધે જ બંધ થઈ ગયું હોય. દરેક ગામોમાંથી અરજીઓ અમે જોયું એમ દર દસ મિનિટે મિનિટે અરજીઓ થાય છે. એટલે ક્યારેક ક્યાંક કોઈ જગ્યાએ ટેકનિકલ ક્ષતિ હોઈ શકે એવું બને. મારી તો ખાસ વિનંતી એ છે, એ સરકારશ્રીએ જે આ અરજીઓ ચાલુ કરી છે, પંદર દિવસ સુધી આપણું પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. દરેક ગામમાંથી અરજી થઈ. અમુક ગામો હજી એવા છે કે ક્યાંક ઝીરો અરજી થયેલી છે. એ હું આપના માધ્યમથી ખેડૂતોને હું વિનંતી કરીશ કે આ ઝીરો અરજી છે તો કદાચ આપની સુધી મેસેજ નથી પહોંચ્યો એવું માન માનવાને કારણ છે, તો હું ગ્રામસેવકને પણ મેં તરત કીધું હતું કે ભાઈ તરત આ લોકોને સૂચના આપો, કદાચ મેસેજ ન પહોંચ્યો હોય તો વંચિત ન રહી જાય. એટલે તમામ જેને જેને નુકસાન થયું છે એવું આપના માધ્યમથી પણ કહેવું ખેડૂતોને કે આપ અરજી કરજો. પંદર દિવસનો આપણી પાસે સમય છે, એટલે આપની જે કંઈ નુકસાનને લઈને અરજી કરવાની થતી હોય સહાય માટે એ તાત્કાલિક ગ્રામસેવક, વીસી કે ગ્રામ પંચાયત લેવલે સંપર્ક કરી અને અરજી કરશો તો અમે સમય મર્યાદામાં આપને સહાય આપી શકીશું.
આ જે નુકસાની થઈ છે ખેડૂતોને, એમાં પચાસ ટકા નહીં પણ એંસી ટકા જેવી નુકસાની થઈ છે. અમુક અમુકને તો ઝાઝી નુકસાની થઈ છે. મારે પોતાને પણ બાર વીઘા જમીન છે, એમાં અડધું ઓપનર આવેલું હતું ને અડધું બધું પલળી ગયું. જેટલી રહી એટલી કોરી રહી, પચાસ ટકા જેવું, પચાસ ટકા બધી પલળી ગઈ, તે માંડવી ઉગી હોત ગઈ. તેમાં સરકારે જાહેર કરી છે કે ભાઈ એટલા દસ કરોડ રૂપિયા અમે આપશું ખેડૂતોને. તો એ કે અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે ચૌદ તારીખેથી, તો અમે અહીંયા કાલના બેઠા છીએ, તો અમારું સર્વર ડાઉન જ છે, એ હાલતું જ નથી. તો અમે કાલે આવ્યા હતા, લાઇનમાં ઊભા હતા, આજે આવ્યા હતા, હજી ચાલુ નથી થયું. તો એના માટે શું કરવું અમારે? તો સરકારને બધી ખબર જ છે ડેટાની બધી ખેડૂતોની કે કેટલા વીઘા એની પાસે જમીન છે, શું છે શું નહીં એમ. તો બધા ડાયરેક્ટ સીધા ખાતામાં નાખી દઈએ તો એમાં તકલીફ શું છે સરકારની? અને એ બધાને માટે ઇઝી રહે, ખેડૂતોને ફાયદો રહે, એને નુકસાની ના થાય એમ માણસોની કામ કરતાં કરતાં મૂકીને આવવું ના પડે. પાંચસો રૂપિયા અત્યારે મજૂરી થાય છે, તો ખેડૂતોને રાહત રહે અને સરકારને રાહત રહે, આ બધું વિચારથી કામ નીકળી જાય.
આ સરકાર અટાણા ઓનલાઈનના સહાયના ફોર્મ ભરાવે છે. હવે આ સર્વર ડાઉન હાલે છે. આજે અમે આજે હું ત્રણ દિવસથી અહીંયા બેઠો છું ઓફિસની અંદર. હવે એ સર્વર ડાઉન થાય તો એમાં કરે હું વીસી એ બિચારે એમ એ આંગળા દબાવ્યા કરે કે ભાઈ નથી હાલતું, નથી હાલતું. હવે પણ આ સરકારને ખરેખર કરવાની જરૂર જ નથી. એને ખબર છે સમગ્ર ગુજરાતની અંદર આ પાક નુકસાની થાય છે, તો એને અમારે આ સંપૂર્ણ ડેટા એની પાસે છે, તો અમારા ખાતામાં જે મળવાના હોય એ અમારે સીધા ખાતામાં નાખી દે તો હું વાંધો. અત્યારે હું તમને કહું, અમારી પરિસ્થિતિ એવી છે, અમે આ સહાયની રાહ જોઈને બેઠા છે. જ્યાં સહાય આવશે તે અમે ખાતર, અમારું બિયારણ, અમારી ખેતીના મજૂરીના એ ત્યાં અમારું બધું આગળ હાલશે. તો સરકારને નમ્ર વિનંતી છે, આમાં તમારે થોડુંક દયાભાવ રાખો ખેડૂત માથે, અને તમે આજે આ ઓનલાઈન કરો, એની પંદર દી પંદર દી પ્રક્રિયા લે, એ પછી તમારી પાસે ડેટા આવશે, ટીકડે તમે આ ખાતામાં પૈસા નાખશો.
તાલુકો મેંદરડા, જિલ્લો જૂનાગઢ. ખરેખર સરકારશ્રીએ જે જાહેરાત કરી આજે નુકસાનીની, એ બદલ અમે સરકારશ્રીનો હૃદયપૂર્વક એના આભાર માનીએ છીએ. પરંતુ પરિસ્થિતિ આજે એવી નિર્માણ થઈ છે કે ચૌદ તારીખેથી એ લોકોએ જાહેરાત કરી દીધી કે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ખરેખર ચાલુ થઈ ગઈ છે, બધાને મેસેજ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલા. પરંતુ હાલ પરિસ્થિતિ અત્યારે એવી છે કે સર્વર ડાઉન આવે છે. અત્યારે વીસી પંદર અઢાર કલાક કામ કરે, ખેડૂતો અત્યારે પોતાના અગત્યના અટાણે પિયત કરવાના કામ બધાય મૂકીને અટાણે સહાયની લાઇનમાં ઊભા છે, તો અટાણે સર્વર એ કામ કરતું નથી. તો ખરેખર સરકારશ્રીએ એ સર્વર ડાઉન છે એના માટેના થોડાક ખેડૂત પ્રત્યેનું સારું વલણ અપનાવીને એના ખરેખર જે ઉપાય થાય એ ઉપાય શોધીને એ ઝડપથી કાર્યવાહી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. બીજો પ્રશ્ન એવો ઊભો થયો છે અત્યારે કે હાલ ખરેખર બે હેક્ટરની મર્યાદામાં જે સહાય સરકાર ચૂકવે છે, તો અત્યારે એકને એક ખેડૂત ખાતેદાર હોય એની ત્રણ જગ્યાએ ચાર ચાર વીઘા જમીન હોય, તો આજે એ ખેડૂતને પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે એક એના ખાતા નંબરની ઉપર ઓનલાઈન થઈ ગયા કે બીજા ખાતા નંબર લેતા નથી. તો એને અધિકારીઓ સાથે પરામર્શ કરી અને એમાં પેન એની સોફ્ટવેરની અંદર ફેરફાર કરાવવા જોઈએ. કાં ગમે એ એક ખેડૂતનો ખાતેદાર ખાતા નંબર નાખે પછી બે હેક્ટરની મર્યાદામાં એના જેટલા સર્વે નંબરો આવતા હોય તે બે હેક્ટરની મર્યાદામાં ખરેખર એને મળવા પાત્ર જે વળતર હોય એને મળવું જોઈએ. ખરેખર આમાં હોતે એને અધિકારીઓ આઈને વાતચીત કરી અને ખેતી નિયામક અને સચિવ આઈને વાતચીત કરીને ખરેખર એના કવરેજ લેવું જોઈએ. એને એની પાસેથી બધા પ્રશ્નો હું જે ખેડૂતના પાયાના મૂળભૂત એના ખરેખર એને લાયઝનમાં રહી અને એનો યોગ્ય નિકાલ તાત્કાલિક કરવો જોઈએ, નકર આમાં પરિસ્થિતિ બીજી નિર્માણ થાય. કારણ કે ખેડૂતને જે જાહેરાત કરી છે સરકારશ્રીએ એ વળતર એને મળી નહીં શકે.